આ તરફ ગીર સોમનાથમાં અનાજ માફિયા બેફામ બન્યા છે. સરકારી અનાજ સગેવગે કરવાના કાંડનો પર્દાફાશ થયો છે. ગરીબોના હકનું અનાજ બારોબાર સગેવગે કરવામાં આવ્યું. 73 લાખનો સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. પ્રાચી ગામે પણ ખાનગી માલિકીની 10 દુકાનમાં રેડ કરવામાં આવી. ઘઉં, ચોખા અને બાજરી સહિતનો કુલ 2,27,975 કિલો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા એ સપાટો બોલાવતા સીઝ કરાયેલો જથ્થો કોની માલિકીનો છે તે અંગે તપાસ શરૂ કરાઈ છે. ગરીબોના સરકારી અનાજને સગેવગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે અને કુલ 73 લાખનો સરકારી અનાજનો જથ્થો જે છે તે ઝડપાયો છે. સુત્રાપાડાના પ્રાસલી માર્કેટિંગ યાર્ડ અને પ્રાચી ગામે દરોડા પાડવામાં આવ્યા. ખુદ કલેક્ટર જાડેજાએ મોડી રાત સુધી કાર્યવાહી કરી. પ્રાસલી યાર્ડમાં વેપારી દુકાનોમાંથી સરકારી અનાજનો જંગી જથ્થો ઝડપી પાડ્યો. રાકેશ પરડવા વધુ માહિતી આપી રહ્યા છે. રાકેશ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને બાતમી મળી હતી કે જે સરકારી અનાજનો જથ્થો છે તેને સગે વગે કરવાનું એક મોટું રેકેટ ચાલી રહ્યું છે. જે અનુસંધાને કલેક્ટરની ટીમ દ્વારા સુત્રાપાડાના પ્રાસલી યાર્ડમાં દરોડા પાડવામાં આવ્યા હતા અને 12 જેટલી દુકાનોમાંથી જે સરકારી સિલાઈ અને સરકારી માર્કાવાળા ઘઉં, ચોખા, બાજરી, ચણાના જે કટ્ટા કહી શકાય એવા કબજે કરવામાં આવ્યા છે. આ ઉપરાંત પ્રાચી ગામ પાસે કે કે મોરી સ્કૂલની નજીકમાં 10 જેટલી દુકાનોમાંથી પણ આવો સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો છે. હાલ કલેક્ટર દ્વારા જે જથ્થો કોણે સંગ્રહ કર્યો છે, આમાં કોણ કોણ સામેલ છે તે દિશામાં તપાસનો ધમધમાટ આદર્યો છે. જી,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.